You find comfort car, તો ફ્રેન્ડ્સ, I am here, કેમ કે હું kd moto હંમેશા લઈ આવું છું સારામાં સારી ગાડીની ડીલ. વ્હાઇટ કલરમાં સ્કોર્પિયો આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું. અને હા ફ્રેન્ડ્સ, અત્યારની ટ્રેન્ડિંગ ગાડી જેમ તે વેરના સિડાનમાં બ્લેક અને વ્હાઇટ પણ અવેલેબલ છે. અને તમે જોવા જાવ ને ફ્રેન્ડ્સ, તો બીએમડબલ્યુ પણ તમને અહીંયા મળી જવાની છે. અને વાત કરું બ્રેઝાની, તો પેટ્રોલ સીએનજી માં તમને બ્રેઝા પણ મળશે, ડીઝલ ઓપ્શન પણ અવેલેબલ છે. તમે જોઈ શકો છો, મહાલક્ષ્મી મોટર અમદાવાદમાં સારામાં સારી ગાડીની ડીલ મળવાની છે. એટલી બધી ગાડી હું તમને બેક ટુ બેક બતાવવાનો છું. ફ્રેન્ડ્સ, તમને બધાને ખબર જ છે કે આપણા વિડીયોમાં પ્રાઇસ નેગોશિયેબલ હોય છે. કોન્ટેક્ટ નંબર હંમેશા ઓલવેઝ ડિસ્પ્લેમાં તમને જોવા મળશે. તો આ વિડીયો જોરદાર થવાનો છે. તમારે ખાલી ઓનલી વર્ક એટલું કરવાનું છે કે વિડીયો પૂરો જોવાનો છે. સારો લાગે તો વિડીયો શેર કરજો, KD moto like and subscribe કરજો. તો let's start the video. Hello friend, હું છું kd moto. તો ફાઇનલી અમદાવાદમાં સારામાં સારી ગાડીની ડીલ લઈને આવ્યો છું. અહીંયા એક એવો વિડીયો શૂટ કરવાનો છું જે હરેક બજેટની ગાડી તમને મળવાની છે અને સારી સારી ગાડી મળવાની છે. તો ફર્સ્ટ ઓફ ઓલ તમે જોઈ શકતા હશો વિડીયોમાં આપણે વ્હાઇટ કલરમાં સ્કોર્પિયો. આ સ્કોર્પિયો પહેલા તો મિતેશભાઈ મારી સાથે છે. કેમ છે મિતેશભાઈ?
ફાઇન, તમે?
સર, આપને એ કહો કે કેટલી ગાડી ઓન ડિસ્પ્લે આપણે રાખો છો?
આપણે અહીંયા નોર્મલી મતલબ થર્ટી ફાઈવ ટુ ફોર્ટી ગાડી હશે.
બરાબર છે. અને બધી દસ પંદર લાખની ઉપર છે કે હરેક રેન્જમાં રાખો છો?
અલગ અલગ રેન્જમાં, અલગ અલગ બધી રેન્જમાં છે આપણે.
બધી રેન્જમાં રાખો છો. તો સ્ટાર્ટિંગ છે સ્કોર્પિયો, કેમ કે સ્કોર્પિયો આજે ડિમાન્ડ વાળી ગાડી છે અને બહુ સ્ટેટસ વાળી ગાડી છે.
યસ, એક્ઝેક્ટ.
તો સર, આની ડિટેલ આપી દો મને.
શ્યોર. આ છે આપણે સ્કોર્પિયો એસ ટેન, બે હજાર પંદરનું મોડેલ છે, ફર્સ્ટ ઓનર છે અને ચાલેલી માત્ર સેવન્ટી એટ થાઉઝન્ડ છે.
બરાબર છે.
પ્રાઇસ આપણે દસ લાખ ને ચાલીસ હજાર.
બરાબર છે. એમાં કોઈ ફેરફાર થશે કે ફિક્સ રેટ છે?
ના, આગળ એક વિડીયો જોઈને અહીંયા આવશે તો થોડું ઘણું નિગોશિયેબલ થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, વ્હાઇટ કલરમાં એસ ટેન છે, ફર્સ્ટ ઓનર છે, ડીઝલમાં છે. કન્ડિશન મેં જોઈ છે, બહુ સુપર કન્ડિશન છે, શોરૂમ ટાઈમ કન્ડિશન છે. કોઈ પણ આમાં ખર્ચો છે બીજો એક મિતેશભાઈ, કે અહીંથી આપણે લીધો હોય તો કોઈ પાંચ દસ હજારનો?
ના ના, બધું અમે અહીંયાથી, ના ના, આપણે બધું અહીંયાથી રેડી કરીને આપશું, તમારે કોઈ તકલીફ નહીં પડે.
કમ્પ્લીટ. કોઈ એન્જિન ઓઇલ બદલાવાની જરૂર છે? કોઈ કશું જ નહીં, કમ્પ્લીટ લઈને ચલાવવાની છે.
ના ના, કશું જ નહીં, બધું અહીંયાથી રેડી હશે. યસ, કમ્પ્લીટ ગાડી. યસ, એક્ઝેક્ટ.
તો ફ્રેન્ડ્સ, ખાલી લઈને ચલાવવાની છે. તો વ્હાઇટ કલરમાં બહુ જોરદાર ગાડી છે, આ તમને મળવાની છે. આપણું એડ્રેસ ને નામ કહી દો એનું.
હા, મહાલક્ષ્મી મોટર્સ છે આપણું. એસજી આપણે સેલા બોપલ રોડ છે, વાયએમસીએ રોડ પાસે, એરોઝ હોટલની સામે.
બરાબર છે. અને નંબર તમને આગળ વિડીયોમાં મળી જશે. તો આજે જ આ સ્કોર્પિયોની સારામાં સારી ડીલ તમને મળવાની છે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી મારી અને તમારી ફેવરિટ છે વરના, અને એ પણ બ્લેક કલરમાં છે. સારામાં સારી ડીલ મળવાની છે. તો મિત્ર સર, એ કહો કે આની શું ડિટેલ છે?
ડિટેલ્સમાં તમે પેલા તો મેઇન વાત, આ ગાડી તમે અત્યારે જોશો આખી આગળથી પાછળ સુધી એકદમ ટીપટોપ તમને શોરૂમ કન્ડિશનમાં મળશે.
વાહ, બરાબર છે.
અને મોડલની વાત કરીએ, બે હજાર ઓગણીસનું મોડલ છે, એ ચાલેલી નાઇન્ટી ટુ થાઉઝન્ડ કિલોમીટર્સ છે અને પેટ્રોલ ને મેન્યુઅલ ગાડી છે અહીંયા.
વાહ, પેટ્રોલ ને મેન્યુઅલ.
યસ.
તો ફ્રેન્ડ્સ, બે હજાર ઓગણીસ નું ફર્સ્ટ ઓનર, પેટ્રોલ અને મેન્યુઅલ છે, ઓછા કિલોમીટર ચાલેલી verna black, બે હજાર ઓગણીસ નું મોડલ છે. અને પ્રાઇસ ની વાત કરીએ તો?
પ્રાઇસમાં તમારે ટેન્શન લેવાની જરૂર નથી, because તમારે અગર લોન પણ કરવી હશે, તમે ખાલી માત્ર દોઢ લાખ રૂપિયા લઈને આવજો, બાકી ડોક્યુમેન્ટ્સ બધું અમે તમને અહીંયાથી પ્રોસેસ કરી આપશું.
હા વાહ.
અને પ્રાઇસની વાત કરું તો માત્ર seven lakh twenty five thousand price છે આની.
તો ફ્રેન્ડ્સ, જેમ મેં પેલા તમને કીધું એમ કે બે હજાર ઓગણીસ નું મોડલ છે, દોઢ લાખ રૂપિયા તમારી પાસે હાજરમાં હોય ને તો લોન ઉપર પણ આ થઈ જશે, કેમ કે લોન અવેલેબલ છે. દોઢ લાખ ભરીને બે હજાર ઓગણીસ નું સાત લાખ ને પચીસ હજાર રૂપિયા, એમાં પણ નેગોશિયેબલ થશે.
Yes, exact.
તો ફ્રેન્ડ્સ, વિચાર કરો, બે હજાર ઓગણીસ નું મોડલ છે તો સારામાં સારી તમને ડીલ મળવાની છે. તો આજે જ વિઝિટ કરો મહાલક્ષ્મી અમદાવાદ, અહીંયા સારામાં સારી ગાડીની ડીલ મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આપણે લઈ આવ્યા છીએ મહાલક્ષ્મીમાં બીએમડબલ્યુ. આ ગાડી છે ત્રણસો વીસ ડી. તો સર, આની ડિટેલ આપી દો વધારે.
શ્યોર. આ ગાડી એકદમ લક્ઝરિયસ મળશે તમને, સનરૂફ સાથે મળશે. ડિટેલ્સમાં આપણે વાત કરીએ, એકદમ લક્ઝરિયસ કાર છે એરિયા.
સો ટકા.
કોઈ મતલબ તમે કહો ને, સેકન્ડ ઓનર વ્હીકલ છે અને સિક્સટી થાઉઝન્ડ ચાલેલી ગાડી છે ખાલી.
વાહ, અને મોડલ કેટલાનું છે?
મોડલ આપણે મળશે પંદર લાખ ને પંચોતેર હજાર માત્ર.
બરાબર છે. અને બે હજાર પંદર નું મોડલ છે, ડીઝલમાં આવશે.
બે હજાર પંદરનું મોડલ છે, ડીઝલમાં.
તો ફ્રેન્ડ્સ, બીએમડબલ્યુ ત્રણસો વીસ ડી બે હજાર પંદર નું સેકન્ડ ઓનર છે, ડીઝલમાં છે, સનરૂફ મળી જશે. આખી લક્ઝરી ફીલ ગાડી કરાવે છે, કેમ કે બીએમડબલ્યુ નો લોગો છે, કાફી છે. ફ્રેન્ડ્સ, સારામાં સારી રાઈડ મળવાની છે, સારામાં સારું તમને અહીંયા ઇન્ટિરિયર મળવાનું છે, સારામાં સારી ફેસિલિટી મળવાની છે. આપણે જોઈ શકીએ છીએ મિતેશભાઈ, નોર્મલ આગલા જે કાચ ઉપર ડેન્ટ છે, બરાબર છે?
એ આપણે જસ્ટ નોર્મલી ગરમીના લીધે આપણે છે ને ઘણી ગાડી પડી હોય છે એટલે થોડું ના નાનો મોટો જે પણ હશે, આપણે બધું અહીંયા જ થશે.
હા, કોઈ એટલો એમાં કોઈ ખર્ચો છે નહીં,
તમારે એનું પણ કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. ગાડી ટીપટોપ કન્ડિશન રેડી થઈને અહીંયાથી મળશે.
બરાબર છે. અને પ્રાઇસ છે પંદર લાખ ને, અને એ પણ નેગોશિયેબલ પ્રાઇસ રહેશે.
પંચોતેર હજાર.
તો સારામાં સારી બીએમડબલ્યુ તમને અહીંયા મળવાની છે. કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપી દીધેલો છે. ફ્રેન્ડ, જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, મેં જોયું છે આપણા સૌરાષ્ટ્ર ગુજરાતમાં સ્વિફ્ટ, બ્રેઝા, બલેનો લવર ઝાઝા દેખાય છે, કેમ કે આ બધી મિતેશભાઈ જોઈએ ને તો નો કોસ્ટ ગાડી છે, આમાં કોઈ વેરી એટલું બધું કોઈ મેન્ટેનન્સ આવતું નથી. તો મને એ કહી દો કે આપણી પાસે બંને કલર હાજર છે અને બંને બ્રેઝા છે, તો શું ડિટેલ છે?
હમણાં તમે બંને અગર બ્રેઝામાં તમે અહીંયા આવ્યો છો, તમને બહુ જ બંને સારામાં સારો ઓપ્શન અવેલેબલ છે આપણા માટે.
હા,
તમે આ વ્હાઇટ કલરની જોવો છો, આ છે આપણે પેટ્રોલ સીએનજીમાં અને બાજુમાં તમે દેખાય છે એ આપણે ડીઝલ ઓટો છે.
ડીઝલમાં ઓટોમાં છે, બરાબર છે.
ડીઝલ ઓટોમાં. બંને કમ્પેરિઝનની વાત કરીએ, બંને તમારી ચાલેલી સેવન્ટી વન થાઉઝન્ડ અને સેવન્ટી ટુ થાઉઝન્ડ, બંને કમ્પેરિઝન એકદમ સેમ છે.
વાહ,
પ્રાઇસમાં પણ બંને સેમ છે. હવે ચોઈસ તમારી છે કે લાઈક તમારે પેટ્રોલમાં જવું છે, ડીઝલ કે ઓટોમાં જવું છે.
બરાબર છે. અને આ મોડલ કેટલાનું હશે?
મોડલ આગળ બંને આપણે વાત કરીએ તો આઠ લાખ પંચો બંનેની સેમ પ્રાઇસ છે, કોઈ પણ ડિફરન્સ નથી એમાં.
હા,
બસ તમારી ચોઈસ ઉપર છે કે તમને જે ચોઈસ ગમે તમે લઈ શકો છો.
અને મોડલ કયું છે? મોડલ?
અને મોડેલની વાત કરું તો બે હજાર અઢાર અને બે હજાર વીસનું છે. જે આપણે ઓટો દેખાઈ રહી છે અહીંયા, એ બે હજાર અઢારનું મોડેલ છે અને અહીંયા પેટ્રોલ સીએનજી છે આપણી, એ બે હજાર વીસનું મોડેલ છે.
હા, બરાબર છે. વાહ. તો ફ્રેન્ડ્સ, આ તમારા C N G petrol plus C N G Brezza સારી કન્ડિશનમાં જોતી હોય તો બે હજાર વીસની મળશે. તમારે સારામાં સારી બે હજાર ડીઝલ લેવી છે તો બે હજાર અઢારની છે અને આ ઓટોમેટિક મળશે, બરાબર છે ને? અઢારની છે એ ઓટોમેટિક મળશે ડીઝલ વાળી.
હા, અઢારની છે આપણે ઓટોમેટિક મળશે, ડીઝલ વાળી.
અને પેટ્રોલ પ્લસ સીએનજી તમારે ચલાવી છે તો વ્હાઇટ કલરમાં સારી કન્ડિશનમાં મળશે. ટાયરની કન્ડિશન ટીપટોપ છે. બંનેની પ્રાઇસ સેમ છે, આઠ લાખ ને પચોતેર હજાર રૂપિયા. એ પણ નેગોશિયેબલ પ્રાઇસમાં તમને આ બંને બ્રેઝા મળવાની છે. તો નંબર ડિસ્પ્લે ઉપર છે, આજે જ કોલ કરો. અમદાવાદમાં તમને સારામાં સારી ગાડીની આ ડીલ મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ છે ટેરેનો. તો મિતેશભાઈની ડિટેલ આપી દો.
શ્યોર, તમને પેલા ગાડી તો લાગશે નહીં, તમે શોક જ થઈ જશો, because ગાડી અંદર તમે મોડેલ કહીશ. બે હજાર તેરનું મોડેલ છે એનું આ.
બરાબર છે.
અને એસયુવી છે, ત્રેપન હજાર ચાલેલી છે અને ફૂલ ઓન કન્ડિશન તમને સારામાં સારી મળશે અને ફર્સ્ટ ઓનર વ્હીકલ છે.
વાહ, અને પ્રાઇસની વાત કરીએ તો?
પ્રાઇસમાં તમને મળશે ત્રણ લાખ ને એંસી હજાર, બટ નોન નેગોશિયેબલ છે, નેગોશિયેબલ નહીં થશે, ફિક્સ પ્રાઇસ છે.
કેમ કે લો બજેટ છે, લો રેટ છે એટલા માટે, બરાબર છે ને?
યસ
તો ફ્રેન્ડ્સ, અલ્ટોના બજેટમાં તમને આ ટેરેનો મળવાની છે, બે હજાર તેરની છે, ફર્સ્ટ ઓનર છે, પેટ્રોલ છે. આ ગાડી તમને ત્રેપન હજાર ચાલેલી જેન્યુન કિલોમીટર સાથે મળશે. આ ગાડીની પ્રાઇસ છે ત્રણ લાખ ને અસી હજાર રૂપિયા, નેગોશિયેબલ નહીં થાય, કેમ કે લો બજેટમાં એસયુવી અત્યારે મળવી મુશ્કેલ છે. નંબર ડિસ્પ્લે પર છે, આજે જ તમે કોલ કરો, વિઝિટ કરો, ટેસ્ટ ડ્રાઈવ લો, બરાબર છે ને? તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, હું તમારા માટે લઈ આવ્યો છું અત્યારની ટોપ એસયુવીમાં સેલિંગ કાર છે હુન્ડાઈની ક્રેટા. મિતેશભાઈ, બહુ અત્યારે આ અ, આપણા જે યંગસ્ટર છે, બરાબર છે, એ ક્રેટા ચૂઝ કરે છે, કેમ કે સારામાં સારી એવરેજ આપે છે અને સારામાં સારી બિલ્ડ ક્વોલિટી આવે છે.
યસ
તો બંને ક્રેટા આપણી પાસે અવેલેબલ છે, એક વ્હાઇટમાં છે અને એકનો કલર બહુ જોરદાર છે. તો આની બ- બંનેની ડિટેલ આપી દો. પહેલા સ્ટાર્ટ કરીએ અહીંથી.
આ આપણે બે હજાર ઓગણીસનું મોડેલ છે, ટોપ મોડેલ છે, તમને સનરૂફ સાથે મળશે, ઓટોમેટિક ગાડી છે અને ડીઝલમાં છે આપણે અને ફર્સ્ટ ઓનર.
વાહ, બરાબર છે.
પ્રાઇસની વાત કરું તો બાર લાખ ને નેવું હજાર છે અને નેવું હજાર કિલોમીટર ચાલેલી છે આ.
વાહ, તો ફ્રેન્ડ્સ, આ છે બે હજાર ઓગણીસની ઓટો સનરૂફ વાળી, અંદરનું ઇન્ટિરિયર જોરદાર છે, નેવું હજાર ચાલેલી છે, ડીઝલમાં છે, બાર લાખ ને નેવું હજાર, નેગોશિયેબલ થશે આમાં?
યસ, આમાં થઈ જશે.
બરાબર છે. અને આપણું બજેટ એટલું નથી, દસ લાખની અંદર ઓટોમેટિક મળશે?
યસ કેડીભાઈ, કેમ નહીં? જો તમને દસ લાખની અંદર જોઈતું હોય, તમે જે વ્હાઇટ કલર બાજુમાં દેખાય, આ તમને મળી જશે.
બરાબર છે. તો આની શું ડિટેલ છે મિતેશભાઈ?
બે હજાર સત્તરનું મોડેલ છે, સેમ ઓટોમેટિક તમને મળી જશે ને સાડા નવ લાખમાં.
વાહ, અને ઓનર કેટલા છે આના?
ઓનર ફર્સ્ટ ઓનર આપણે સેમ
તો ફ્રેન્ડ્સ, પહેલા આપણે જોઈ બે હજાર ઓગણીસની ફર્સ્ટ ઓનર ઓટોમેટિક ડીઝલ, પણ એમાં સનરૂફ મળી જશે, આમાં સનરૂફ નહીં મળે. આ ઓટોમેટિક છે, બે હજાર સત્તરનું મોડલ છે, જેન્યુન કિલોમીટર છે, વ્હાઇટ કલરમાં છે. આ ગાડી તમને સાડા નવ લાખમાં મળવાની છે. જો તમારું બજેટ દસની અંદર હોય તો આ ઓટોમેટિક ગાડી તમારું વેઇટિંગ કરે છે. જો બે હજાર ઓગણીસની સારી ગાડી જોતી હોય, સનરૂફ વાળી જોતી હોય તો પણ હાજરમાં છે. બાર નેવું પ્રાઇસ છે, એ પણ નેગોશિયેબલ છે. તો બંને ક્રેટા તમને મળવાની છે મહાલક્ષ્મી કારમાં. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર ડિસ્પ્લે ઉપર આપેલા છે. તો આપણી પાસે કોઈ બીજી નાની ગાડીઓ છે?
છે ને કે તમે દેખાડી દો.
તો જોઈએ નાની ગાડી. તો એના પછી તમારે નાની ગાડી જોતી હોય ને તો વ્હાઇટ કલરમાં સ્પાર્ક પડી છે, તો આની ડિટેલ આપી દો.
પ્રાઇસની વાત કરીએ તો એક લાખ ને સાઠ હજારમાં છે માત્ર.
વાહ,
પેટ્રોલ ગાડી છે, બે હજાર બારનું મોડેલ છે ને ફોર્ટી થ્રી થાઉઝન્ડ ચાલેલી માત્ર.
બરાબર છે.
વાહ, બે હજાર બારની પ્યોર પેટ્રોલ નાની ગાડી છે, એક લાખ ને સાઠ હજાર આની પ્રાઇસ છે. લો પ્રાઇસમાં પણ અહીંયા તમને ગાડી મળી જશે. એના પછી આપણે જોઈ લઈએ, ઘણી બધી બીજી સારી ગાડી છે. તમને હું વેરના બતાવું વ્હાઇટ કલરમાં. બ્લેક વરના જોઈ લીધી છે, પછી આપણી પાસે વ્હાઇટ ઓપ્શન પણ અવેલેબલ છે. તો મિતેશભાઈ, આની ડિટેલ આપી દો.
બે હજાર અઢારનું મોડેલ છે, સેવન્ટી સિક્સ થાઉઝન્ડ ચાલેલી માત્ર ને સેકન્ડ ઓનર વ્હીકલ છે. ને મેગવ્હીલ તમે જોશો, કંપની આપણે મેગવ્હીલ સાથે મળશે આમાં.
બરાબર છે. બરાબર છે. પ્રાઇસની વાત કરીએ તો?
Seven lakh seventy five thousand.
તો ફ્રેન્ડ્સ, બે હજાર અઢારની સેકન્ડ ઓનર છે, પ્યોર પેટ્રોલમાં મળશે. પ્રાઇસની વાત કરીએ તો સાત લાખ ને પંચોતેર હજાર રૂપિયા નેગોશિયેબલ પ્રાઇસ છે. તો બંને ઓપ્શન મળશે. તમારે બ્લેક જોતી હોય તો પણ મળી જશે, વ્હાઇટ જોતી હોય વેરના તમને અહીંયા અવેલેબલ બંને મળી જવાની છે. ફ્રેન્ડ્સ, આ મેન્યુઅલ છે, કંપનીના મેગવ્હીલ તમને આમાં મળી જાય છે. સારામાં સારી ગાડી તમને સિડાનમાં જોતી હોય ને તો વરના વ્હાઇટ અને બ્લેક અવેલેબલ છે. તો આજે જ કોન્ટેક્ટ કરો મહાલક્ષ્મી મોટર્સ અમદાવાદ, નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, હું તમારા માટે લઈ આવ્યો છું બંને સ્વિફ્ટ. તો આની ડિટેલ આપી દો મિતેશભાઈ.
આ બે ચૌદનું મોડેલ છે, જેન્યુઇન ચાલેલી છે ને ચાર લાખ દસ હજાર કિંમત છે આની.
બરાબર છે. ચાર લાખ ને દસ હજાર, બરાબર છે.
અને તો નીચેના બજેટમાં જવું હોય તો આપણે વ્હાઇટ કલરની બાજુમાં સેમ છે.
તો આની શું ડિટેલ છે?
આ તો બે હજાર તેરનું મોડેલ છે.
બરાબર છે.
આથી સેમ જેન્યુઇન કિલોમીટર ચાલેલી ગાડી છે અને તમને મળી ત્રણ લાખ ને સાઠ હજારમાં.
તો ફ્રેન્ડ્સ, બે હજાર ચૌદ અને તેરની તમને મળવાની છે. આ છે ફર્સ્ટ ઓનર છે, પેટ્રોલમાં બંને ગાડી તમને મળવાની છે. સાડા ત્રણ લાખ ને સાઠ હજારમાં છે ને ચાર લાખ ને દસ હજારમાં તમને બંને સ્વિફ્ટ મળવાની છે. તો એના પછી જોઈ લઈએ નેક્સ્ટ કાર. તમારા માટે લઈ આવ્યો છું નાની પણ સારી ગાડી, કેમ કે હોન્ડાની સારામાં સારું પ્રોડક્ટ આવતું હોય ને તો અલ્ટો, વેગેનાર પછીમાં સારી આ પ્રોડક્ટ આવતી હોય તો નાના ગાડીમાં છે બ્રિયો. તો મિતેશભાઈ, મને એ કહી દો કે બંને બ્રિયો તમારી પાસે હાજરમાં છે, તો ડિટેલ શું છે?
કેસમાં તમને આ ઓટોમેટિક ગાડી મળશે, બે હજાર પંદરનું મોડેલ છે અને ચાર લાખ ને વીસ હજાર.
અને ઓનર કેટલા છે?
અને આપણે ફર્સ્ટ ઓનર છે આનું.
તો ફ્રેન્ડ્સ, બ્રિયો લેડીઝ માટે ચલાવવા માટે જોરદાર ગાડી છે, કેમ કે આ ઓટોમેટિક છે. સિટીમાં તમારે ચલાવવું હોય ને, અમદાવાદ જેવા જોરદાર સિટીમાં ટ્રાફિક બહુ હોય છે, તો ગેર ચેન્જ કરવું આ તે લેડીઝ માટે બહુ તકલીફ થઈ છે. તો એના માટે ઓટોમેટિક મહાલક્ષ્મી મોટર્સ લઈ આવ્યું છે. બે હજાર પંદરની ફર્સ્ટ ઓનર, પેટ્રોલ મળશે, ચાર લાખ ને પચીસ હજાર રૂપિયાની કિંમત છે. તો સારામાં સારી ડીલ મળવાની છે. તો આના પછી આ બીજી આપણી પાસે સેકન્ડ બ્રિયો છે મિતેશભાઈ, તો આની શું ડિટેલ છે?
આ બે હજાર તેરનું મોડેલ મળશે તમને ને તમે આનાથી લો બજેટમાં જો તમને આ ગાડી મળી જશે. આ મેન્યુઅલ છે.
બરાબર છે.
યસ,
પ્રાઇસની વાત કરીએ તો?
પ્રાઇસ આ બે લાખ ને પંચાણું હજાર.
તો ફ્રેન્ડ્સ, જે આપણે બે હજાર પંદરની જોઈ ઓટોમેટિક જોઈ, એનાથી હાફ પ્રાઇસમાં તમને આ મળવાની છે. બે હજાર તેરની આ ઓટોમેટિક બે હજાર પંદરની મળશે, આ તમને મેન્યુઅલમાં મળશે. તો તમારે મેન્યુઅલ અને ઓટો બંને ઓપ્શન અવેલેબલ છે. રેડ કલરમાં બહુ સારી ગાડી છે, લો પ્રાઇસમાં છે, ફર્સ્ટ ઓનર રહેશે, બે ને પંચાણું. તો thank you મિતેશભાઈ, આ બધી ડિટેલ આપવા બદલ.
Thank you.
તો ફ્રેન્ડ, તમે જોયું ને, મહાલક્ષ્મી મોટરમાં સારી સારી ગાડીની ડીલ મળશે તમને. ઓટોમેટિક નાની ગાડી પણ મળશે, ક્રેટા મળશે, બીએમડબલ્યુ, વરના વ્હાઇટ અને બ્લેક. તો સારામાં સારી ડીલ મળવાની છે. તો KD moto like and subscribe કરો અને આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત ફ્રેન્ડ્સ.